ગુજરાતના ઘણા બધા સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યારે હાલ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંક આપણે સુરતમાં જોયું હતું કે સુરતની તો હાલત છે તે બગડી ગઈ હતી અને એ બાદ હવે ક્યાંક Junagadh માં, Keshod માં પણ એવા દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ ક્યાંક આ જ દરેક વાતને લઈને આમ આદમી પાર્ટીના pravin ram છે તેમને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Keshod માં અતિ ભારે વરસાદ આવ્યો હતો, એ બાદ આમ આદમી પાર્ટીના જે નેતા છે pravin ram એ ત્યાં પહોંચ્યા હતા અને ખાસ કરીને જે બજારમાં પાણી ભરાયા હતા એ જ પાણીને લઈને ક્યાંક તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અહીં ભારતીય જનતા પાર્ટીએ એક સ્વિમિંગ પુલ બનાવ્યો હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો પ્રવીણ રામે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું હતું તે સાંભળીએ.
આવી જાઓ અહીંયા, અહીંયા, અહીંયા તમે આ બાજુ, તમે આ બાજુ, આ સાઈડ ક્રોસમાંથી આ દેખાય નજીક આવો. નમસ્કાર મિત્રો, Keshod ની અંદર આજે અમે ઊભા છીએ. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અમારી સાથે છે. ભાઈ રાજુભાઈ બોરખતરિયા હોય, મહેશભાઈ મકવાણા હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ હોય, ભાઈ જયભાઈ કેશવાલા હોય, તમામ લોકો અને વેપારી મિત્રો તમામ જે કંઈ સાથે છે અને આમ આદમી પાર્ટીના બધા કાર્યકર્તાઓ અત્યારે Keshod ની અંદર છેલ્લા બે દિવસથી એક મોટી આફત આવી છે. Keshod સિટીમાં, સિટીની મેન બજાર, જેને મુખ્ય બજાર કહી શકાય, એ મુખ્ય બજારની અંદર આમ તો વેપારીઓ Keshod ની જનતાની માગણી અંડરબ્રિજની હશે, પણ આ ભાજપવાળાએ એની આવડત બહુ સારી છે એટલે એણે સ્વિમિંગ પુલ બનાવી દીધો છે. Keshod માટે સ્વિમિંગ પુલ બનાવ્યો છે કે આ જુઓ, આખે આખો જે છે સ્વિમિંગ પુલ Keshod માટે બનાવ્યો છે. આ સ્વિમિંગ પુલ બનાવવામાં ભૂલ થોડી એટલી થઈ ગઈ કે જે નદીનું વેણ આવતું હતું એને એને એનું કોઈ આયોજન નહોતું, એટલે આ સ્વિમિંગ પુલનું પાણી સીધે સીધું ઘૂસી ગયું Keshod ની બજારમાં અને વેપારીઓની દુકાનોમાં એક એક ફૂટ, બે બે ફૂટ સુધી પાણી ઘૂસી ગયા. વેપારીઓને મોટી નુકસાની ગઈ. વાસ્તવિક રીતે વાત એ છે કે આ અંડરબ્રિજ છે, Keshod ની મુખ્ય બજાર, મેન બજારનો અંડરબ્રિજ. અંડરબ્રિજને બનાવવા માટેની સમયગાળો એક વર્ષનો, ત્રણ વર્ષ થયા છતાં અંડરબ્રિજ હજી કમ્પ્લીટ થયો નથી. એટલે ત્રણ વર્ષથી તો Keshod ની જનતા આ નુકસાની અને હેરાનગતિ ભોગવી રહી હતી, ટ્રાફિકમાં ફરી ફરીને જવામાં. અમે પણ ક્યારેક ઘણીવાર Keshod માં આમથી આમ જવું હોય તો કંટાળો આવે. પણ હવે નવું આ વખતે નવું નજરાણું સરકારનું એ આવ્યું કે એના જે આયોજનના અધિકારીઓ છે એ ભૂલી ગયા કે અંડરબ્રિજમાં મેસવાણની ગાડીનો જે પાણીનો ફ્લો આવતો હતો એ ફ્લોને જ એણે રોકી દીધો. ભાજપવાળા રોકવામાં બહુ સફળ છે, ગમે ત્યાં ગમે ને રોકી દે, પાણીને રોકી દીધું. લો, મેસવાણમાંથી જે પાણી આવતું હતું એને અહીંયા રોકી દીધું. હવે આ તો પાણી છે, આ થોડા કોઈ બીજા પક્ષના કે કોઈ લોકો છે કે રોકાય રોકાઈ જાય, પાણી ન રોકાણું અને ન રોકાણું એટલે અંડરબ્રિજમાં એને ઊભા રોડે ચડ્યું.
જે મેસવાણની પાણી જે પાણી આવતું હતું એ આ ઊભા રોડે ચડ્યું અને સ્વિમિંગ પુલ બની ગયું. અને ઊભા રોડે ચડીને Keshod ની મુખ્ય બજાર, આ બાજુ તમે જુઓ તો Keshod ની જે આ મેઇન બજાર છે, મેઇન બજારની અંદર ગઈકાલે અને પરમ દિવસે પાણી દુકાનોમાં ઘૂસી ગયા. ખેડૂત હવે અહીંયાના જે કંઈ પણ દુકાનદારો છે એને મોટી નુકસાની ગઈ. અહીંયા આજુબાજુમાં વાલ્મીકી સમાજ, અન્ય સમાજો છે, એમાં મોટી નુકસાની ગઈ. ત્યારે આજે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમે અમે અહીંયા સ્થળ ઉપર વિઝિટ લીધી છે, મુલાકાત લીધી. મુલાકાત લીધી પછી એક વેપારીએ મને એવું કીધું કે ભાજપના નેતા હમણાં આવ્યા હતા અને એમણે એવો દિલાસો આપ્યો કે આ તો એક હારે પાંચ ઇંચ પડી ગયો ને એટલે આવું થયું. તો મને એ ખબર નથી પડતી આ ભાજપવાળાના ઉપરવાળાને છેડા છે કે એને ખબર હશે કે ઉપર એ એમ કહે કે પાંચ નહીં ત્રણ જ પડવું જોઈએ, બે જ પડવું જોઈએ. તો વરસાદ છે, પાંચ તો દસે આવે, પાંચ ઇંચ પડ્યો એનો દસ પણ આવશે, તો તમે શું કરશો? ભાજપના નેતાએ એવો ખુલાસો આપ્યો કે પાંચ ઇંચ પડ્યો એટલે આ પ્રશ્ન થયો. હવે કાલે પાંચ તો દસ પડશે તો તમે શું કરશો? આમાં હોડી લઈને તરવા નીકળશો? મૂળ વાત એ છે કે પાંચ પડે કે દસ પડે કે પંદર પડે, આ તો ગીર છે, અહીંયા તો મજા આવે એટલો પડે, અહીં તો હેલી થાય પંદર પંદર દીની. તો એ વરસાદમાં પણ તમારી વ્યવસ્થા હોવી જોઈએ કે પાણી ન કરવું જોઈએ. તો તમે શું કર્યું? પાંચ ઇંચમાં તો તમે પૂરા થઈ ગયા, પાંચ ઇંચમાં તમારું કોઈ આયોજન નથી, તો દસ ઇંચ પડશે તો શું થાય? તો આખું Keshod ઉતરશે? તો કહેવાનો મતલબ એ છે કે એ બચાવ કરવા કરતા હવે આનું શું કરી શકાય? હવે તો કરે હું આમાં? હવે તો આમાં ભાજપના નેતા ડૂબકી મારે થાય, હવે તો કરે હું? પણ ભાજપને મારે કેવું છે, નગરપાલિકાને કેવું છે કે તાત્કાલિક આનો નિકાલ થાય. નિકાલ નહીં થાય તો આવનારા સમયમાં પણ Keshod ના વેપારીઓ હેરાન થશે, નુકસાની આવશે. આ બ્રિજ હજી પૂરો નથી કર્યો, અંડરબ્રિજ. એટલે આ તમામ સમસ્યા વચ્ચે અમારી માગણી છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવીને એમને વળતર આપવામાં આવે. વળતર નહીં આપો તો તમારી સામે ડંકાની ચોટ ઉપર લડવા માટે આમ આદમી પાર્ટી તૈયાર છે અને લડતી રહેશે. અને હજુ પણ આવું ને આવું થશે તો ભાજપના નેતાને પકડી પકડીને આમાં ડૂબકી મરાવશે. એ આમ આદમી પાર્ટી છે, લડવા માટે કાયમી માટે તૈયાર છે. તમને એમ લાગતું હોય તો પાંચ ઇંચ પડ્યો એટલે થઈ ગયું સ્વિમિંગ પુલ, તો આવો બધા કરીએ. પણ આખું આયોજન એક વિચાર તો કરો કે કેટલી મોટી ભૂલ. એક નદીનું વેણ, નદીનું વેણ જાય છે, એમાં એને આયોજનના અધિકારીઓને એટલી ખબર નથી કે અહીં અંડરબ્રિજ બનાવી દે તો પાણીનો નિકાલ ક્યાં થાય. એ આખે આખું બસ એમનેમ ઉપર ભાલે થોડો નાખી દીધું કે કરો તમે તારે, કારણ કે એને તો વસ્તુ કેવી છે, કેટલા કરોડનું બજેટ છે, એમાંથી કેટલા ખીચામાં આવે એનાથી જ મતલબ હતું. પાણી ક્યાં જાય, માણસ ક્યાં જાય, Keshod ક્યાં જાય, કે લેવા દેવા જ નથી. એને તો લેવા દેવા હતું કે આમાંથી કેટલા કટકી થાય. કટકીમાં અત્યારે Keshod ના વેપારીઓની નુકસાની ગઈ.
બે જણા તો ડૂબીને મરી ગયા.
અને આમની અંદર જે મળતી માહિતી મુજબ બે વ્યક્તિઓ તો ડૂબીને મરી ગયેલા અગાઉના સમયની, તો એની જવાબદારી કોણ?
બે જણા મરી ગયા.
આજે પણ મને એવી સમાચાર મળ્યા કોઈ બેન તણાના અને ક્યાંક આગળથી મળ્યા, એનો એનો મૃતદેહ આગળથી મળ્યો, એના માટે જવાબદાર કોણ? તમે આવીને કહી દો પાંચ ઇંચ પડ્યો અને સાત ઇંચ પડ્યો એમ ન હાલે. એના માટે જવાબદારી તમારી છે, તમારે કરવું પડશે. નહીં કરો તો વેપારીઓને સાથે રાખીને તમારી સામે લડાઈ લડીશું, લડીશું અને લડીશું. અને એ પણ ઢીલી પોચી લડત નહીં હોય, તાકાતથી લડાઈ હશે. અને તમને ભર ચોમાસામાં પરસેવો આવી જાય એવી લડાઈ હશે. તંત્રને પણ કહું અને સરકારને પણ કહું, લડાઈ નબળી નહીં હોય, લડાઈ ભર ચોમાસાની અંદર પરસેવો પાડી દે એવી અમારી લડાઈ હશે. એટલે તાત્કાલિક ધોરણે લોકો માટે કંઈક ઘટતું કરો એવી નમ્ર અપીલ છે. બીજા કોઈ અહીંયા વેપારી મિત્રોને કે કોઈ અહીંયા બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, વેપારીઓ, તમામ લોકો અહીંયા આવ્યા છે. હજુ અમે બીજા સ્થળની મુલાકાત લેવા જવાની છે. આખો અંડરબ્રિજ જે છે એ મસ્ત મજાનો સ્વિમિંગ પુલ સરકારે બનાવ્યો છે. આગળ આખો આ Keshod ની મેન બજાર છે. કોઈ સાઈડની બજાર હોય તો ઠીક છે, ગામડું હોય તો ઠીક છે, Keshod ની મેન બજાર. અને ઈ Keshod કે જે વર્ષોથી અહીંયા ક્યારે આજુબાજુમાં ક્યારેય બીજેપી સત્તામાં ન આવી તેથી અહીંના લોકોએ બીજેપીને મત આપ્યા છે અને બીજેપીનો ધારાસભ્ય ચૂંટીને મોકલ્યો છે. ઈ Keshod ની મુખ્ય બજારમાં જો આવી સ્થિતિ થતી હોય તો હવે તો સમજવાનું એ રહે કે આ સરકારે સમજી જવાનું રહે કાં Keshod સમજી જવાનું, બેમાંથી એક જ વિષય છે. એટલે બાકી અમારી ટીમ લડતી રહેશે અને આવું ક્યાંય પણ ગુજરાતની અંદર કોઈ પ્રશ્નો હોય તો ચોક્કસથી અમારા સુધી પહોંચાડજો, અમે એમાં લડત આપીશું. અને Keshod ની જનતા માટે ફરીથી કહું, અમારી પાર્ટી, અમારા તમામ જે કાર્યકર્તાઓ છે લડવા માટે કાયમી માટે તત્પર રહેશે. અને ભાજપના નેતાઓને ફરીથી ચેલેન્જ આપું છું, પાંચ ઇંચ સાત ઇંચમાં ન પડો, સોલ્યુશન કાઢો, નહીં તો લડવા તૈયાર. આભાર. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.